અને જીએસઆરટીસીએ રાજ્યમાં હાઈવે પરની હોટેલની સામે મોટી કાર્યવાહી કરતા સત્યાવીસ હોટેલના પરવાના રદ કરી દીધા છે. હોટેલના પરવાના મુદ્દે વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ પ્રતિક્રિયા આપી. તેમણે કહ્યું કે એસટીમાં સત્યાવીસ લાખ મુસાફરો દરરોજ મુસાફરી કરે છે. લોકોની માટે સ્વચ્છતા, સાફ ટોયલેટ, સ્વચ્છ જગ્યા પર ભાર મુકાયો છે. જે હોટેલ નિર્ધારિત લેવલ કરતા વધારે નાણાં ઉઘરાવે તો એસટી કાર્યવાહી કરતી હોય છે. ખાસ કરીને ગંદકી, કિચન સાફ ન હોય એવા સહિતની ફરિયાદોના આધારે હોટેલના પરવાના રદ કર્યા છે. લોકોને કરાર આધારિત સુવિધા મળવી જોઈએ. જો સાફ ભોજન, સ્વચ્છતાના નિયમો પ્રમાણે સુવિધા ન હોય તો કાર્યવાહી કરાશે.
આ રેસ્ટોરન્ટો જે રાજ્ય સરકારે, જીએસઆરટીસીએ જે નિયમ બનાવેલા છે સ્વચ્છતાના, સ્વસ્થ ખાવાનું મળી રહે, હાઇજેનિક, સાફ ટોયલેટ્સ અને જે નિયંત્રિત લેબલ્ડ ભાવ હોય એ ભાવોથી વધારે અગર કોઈ જો લોકો પાસે ઉઘરાવે તો એની ઉપર ગુજરાત સ્ટેટ ટ્રાન્સપોર્ટેશન વિભાગ એ પગલાં લેતા હોય છે અને આ અમારી રેગ્યુલર પ્રેક્ટિસ છે. એના સંપૂર્ણ ફોટાઓ, જે ગંદકી છે, જે મુસાફરો પાસેથી ખાવાનો ભાવ વધારે લેતા હોય, જે ગંદકી રાખતા હોય, જે કિચનો સાફ નહીં રાખતા હોય, જે ટોયલેટો સાફ નહીં રાખતા હોય, એવા લોકોની જે ફરિયાદો મળી છે એ ફરિયાદોના આધારે આ રેગ્યુલર પ્રેક્ટિસના ભાગરૂપે અનેક હોટલો કેન્સલ કરવામાં આવી છે.